ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ભવ્ય રાજાના ગણપતિ બાપાની આગમન યાત્રા નીકળી. ગોત્રી ગામના રાજાના ગણપતિ બાપાની આગમન યાત્રામાં આપનું કાર્યાલયથી નીકળીને નિજ મંડપ પહોંચી ગોત્રિકા રાજનું જોરદાર આગમન કરાયું હતું. ત્યારે કાર્યાલય ઝાંસીની રાણીના સર્કલથી નીકળી ગોત્રી ખાતે પહોંચી હતી. આરતી પણ તેમાં કરવામાં આવી હતી. ત્યારે આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
જે આગમન થયું છે, સંપૂર્ણ માટીની મૂર્તિ સુરતથી લાયા છે અમે, અને રાજેશભાઈ આયરે, લખન દરબારને બધાને આમંત્રિત કર્યા અને બધાના સહારાથી આજે ગોત્રી ગામમાં આયોજન થઈ રહ્યું છે. રાજેશભાઈ આયરે પુણે ચોકડી, પુણા ચોકડી, ગુજરાત ગોત્રી ગામ ગામે પહોંચશે.
ગોત્રીના મહારાજાનું જ્યારે આગમન થવા જઈ રહ્યું હોય, ગોત્રી ગામના તમામ નગરજનો અને ગામના તમામ લોકો દ્વારા આજના દિવસે બાપાનું વાજતે ગાજતે આગમન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે અમારી સાથે મારા રાજેશભાઈ આયરે, સાથે સામાજિક કાર્યકર એવા લખનભાઈ દરબાર, કાકા, ગામના તમામ વડીલો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને બાપાને વાજતે ગાજતે ઝાંસી રાણીથી ગોત્રી તળાવ સુધી, ગોત્રી ગામ સુધી બાપાને લઈ જવાના હોય ત્યારે આગમનની જે વ્યવસ્થા કરી છે એવા તમામ યુવક મંડળના યુવાનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આજનો આ દિવસ બાપા સૌનું કલ્યાણ કરે, સૌના વિઘ્ન દૂર કરે તેવી જ ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.
ગણપતિ બાપ્પા મોરયા. તમે જુઓ છો કે આજે ઝાંસી રાણી એટલે આપના કાર્યાલયથી આજે ગોત્રીકા મહારાજા ગણપતિનું સમગ્ર ગોત્રી ગોત્રીના દરેક મંડળો દ્વારા આખું ગોત્રી ગામ આજે ઝાંસી રાણી પાસે છે. ભગવાન ગણપતિની આજે બધા પૂજા કરી રહ્યા છે. બધા યુવાનો દ્વારા સમગ્ર ગોત્રીના વર્ષોથી ગોત્રીકા મહારાજાનો ગણપતિ આજે આજે તમે હજારોની સંખ્યાની અંદર આજે બધા જ યુવાનો અહીંયા જ્યારે ઝાંસી રાણીથી એકવાર થાય છે. લોકમાન્ય ટિળકે જે મેસેજ આપ્યો હતો કે સંગઠન ભાવનાથી દરેક લોકો ભેગા થાય, ખૂબ મહેનત કરીને અને સુરતથી આજે છોકરાઓ દ્વારા આ મૂર્તિ સુરતમાં બનાવવામાં આવી હતી અને સુરતથી આજે લોકો અહીંયા અહીંથી હવે ઝાંસી રાણી થઈ, લાલ ચોકડી થઈ અને ગોત્રી ગામ તરફ આ વરઘોડા સાથે ડીજે ડાન્સ તસા સાથે ભગવાનને પ્રાર્થના કરીએ કે પોતે પોતાની કમાણીમાંથી દરેક યુવાનો દ્વારા આવો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવે છે. ગણેશનું આગમન અને આરતી કરવામાં આવે છે. મનોકામના.
કાર્ય છે ગોત્રી ગામમાં અને ગોત્રીના રાજા ગણેશ મહોત્સવ આ સૌ યુવાનોએ મળીને ખૂબ જ મહેનત.
ઉત્સાહથી જ્યારે ગણપતિ બાપાનું આગમન થતું હોય ત્યારે ગણપતિ બાપાને પણ પ્રાર્થના કરું છું કે આવીને આવી એકતા યુવાનોમાં બની રહે અને યુવાનો મજબૂતાઈ ધર્મ પ્રત્યે જોડાયેલા રહે. અને એવી જ રીતે શ્રી રાજેશભાઈ આયરે હોય, સુરેશભાઈ હોય, ઘણા બધા જ જે આગેવાનો છે એમને ખૂબ સુંદર રીતે આ બધા યુવાનોને સપોર્ટ કરે છે. આ જોઈને એવું લાગે છે કે ખરેખર આવા નેતાઓની જરૂર અને આવા લોકો, આવા આગેવાનો છે તો ખરેખર લોકોનું સારું છે. અમે હંમેશા કહીએ છીએ રીતે કે યુવાનો એક રહે છે. આ યુવાનોની એકતા જોઈને એવું થાય છે કે આવીને આવી એકતા હંમેશા બની રહે, તેમજ આપણા વડોદરા શહેર જિલ્લા તેમજ ગુજરાતના આપણા દેશમાં ગણપતિ બાપાની કૃપા હંમેશા બની રહે એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું. અમારા જયેશભાઈ બારોટ પણ અહીં આવ્યા છે. સૌ નામી અનામી આગેવાનો, સામાજિક આગેવાનો, કલાકારો બધા આવ્યા છે ઉત્સાહ વધારવા માટે કે આવી રીતે ઉત્સાહથી લોકો ધર્મના માર્ગે જોડાયેલા રહે અને ધર્મના માર્ગે જોડાઈને આપણે કંઈક સારું સમાજ માટે, તમામ સમાજ માટે કરીએ એવી જ એક આશા સાથે આજે અમે આવ્યા છીએ, દર્શન કર્યા છે અને ખૂબ ઉત્સાહ. ગણપતિ બાપ્પા મોરયા.